જગતના તાતને સલામ કરવી છે. જગતનો તાત અત્યારે બધા લોકો માટે વિચારી રહ્યો છે કે જ્યાં સરકાર ખેડૂત માટે નથી વિચારતી, ત્યારે આ ખેડૂત છે એ લોકો માટે, એમના પશુઓ માટે વિચારી રહ્યો છે. એક તરફ જ્યારે આ કમોસમી વરસાદ આવ્યો, ઊભો પાક બધો ધોવાઈ ગયો અને હવે ખેડૂતો એટલા લાચાર બન્યા છે કે એમના જે ખેતરની અંદર જે મગફળીના પાથરા પડ્યા હતા એમને સળગાવી રહ્યો છે. કદાચ એ ખેડૂત એ જે મગફળી છે એમને વીણી પણ શકે છે અને ટેકાના ભાવે વેચી પણ શકે છે, પણ જો આ બગડેલી મગફળી કોઈ પશુ કે માણસ ખાય તો પછી તે મરી જાય. એટલા માટે ચિંતા હવે ખેડૂત કરી રહ્યો છે કે અમારાથી આ ભૂલ ન થવી જોઈએ. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નિર્ભય ન્યૂઝ અને હું છું આપની સાથે રિદ્ધિ. ગુજરાતની અંદર માવઠું વરસ્યું, ઊભો જે પાક છે, મગફળી છે, કપાસ છે, સોયાબીન છે, ડાંગર છે, આ બધા પાકને જબરદસ્ત નુકસાન થયું. જે પાક હાથમાં આવવાનો હતો એ બધો જ ધોવાઈ ગયો, આંખોની સામે એ પાણીમાં વહી ગયો. અને હવે ખેડૂતો છે, સૌરાષ્ટ્રના ઘણા બધા ખેડૂતો એવા છે કે જે પોતાના ખેતરની અંદર જે મગફળીના જે પાથરા ઊભા છે એમને હવે સળગાવી રહ્યા છે. કદાચ એમની પાસે માણસો પણ છે કે જે મગફળી ખેતરની અંદર એમને દેખાઈ રહી છે વીણવા માટે અને વીણેલી મગફળીને એક કોથળામાં ભરી અને ટેકાના ભાવે વેચી પણ શકે છે. પણ આ ખેડૂત છે સાહેબ એવું કહી રહ્યો છે કે અમારી જે આ બગડેલી મગફળી છે એ જો કોઈ માણસ ખાશે, કોઈ પશુ ખાશે તો પછી એ મરી જશે, કારણ કે અત્યારે આ મગફળી ખાધા જેવી નથી. એ બધું કરી શકે છે, પણ ચિંતા એમને લોકોની છે. એક તરફ જ્યારે અમરેલીના સાવરકુંડલાની અંદર એક નાનું ગામ છે કે જ્યાં હવે જે ખેડૂત છે તેમણે જ્યારે પોતાની જમીન જે ભાગ્યને વાવવા માટે આવી હતી એ હવે ભાગ્ય પાસે કોઈ બીજો ઓપ્શન નથી. એવું કહી રહ્યા છે કે સર્વે ક્યારે થશે, સર્વે ચાલો માની પણ લીધો કે કરી દેવામાં આવ્યો છે, સહાય ક્યારે મળશે એ પણ ખબર નથી. એ ખેડૂત છે જે ભાગ્યું રાખીને વાવે છે એવું કહી રહ્યો છે કે હવે અમારી પાસે એક જ ઓપ્શન છે કે અમે આ મગફળીના જે પાથરા છે તેમને સળગાવી દઈએ અને અમારું ખેતર છે તે ખાલી કરીએ, જેથી કરીને અમે અમારો જે બીજો પાક છે તે લઈ શકીએ. હવે જે ખેડૂતે પોતાની જે આ જમીન છે, પોતાનું જે આ ખેતર છે જે ભાગ્યને વાવવા માટે આવ્યું હતું અને એ ખેડૂત શું કહી રહ્યો છે અને સામે જ્યારે જે આ ખેતર જે ખેડી રહ્યો છે જે ભાગ્યું અને એ શું કહી રહ્યો છે તે પણ સાંભળવું છે.
તમારું નામ શું ને હાલમાં ખેડૂતોની સ્થિતિ શું થઈ છે? મગફળી હળગાવાના ધંધા શરૂ કર્યા છે.
મારું નામ માવજીભાઈ કાનાણી, અમરેલી જિલ્લો સાવરકુંડલા તાલુકાનું જાબાળ ગામ છે. અને આખા અમરેલી જિલ્લામાં એટલો વરસાદ પડ્યો, અતિવૃષ્ટિ થઈ, બધા ખેડૂતો હાવ પાયમાલ થઈ ગયા છે. કોઈને કાંઈ લેવા જેવી સ્થિતિ નથી. આ મગફળી મારા ભાગ્યાને મેં વાવવા આપી હતી અડધો રજ, તો હવે એમાં કાંઈ મળે એમ નહોતું, તો એને બિચારાએ હળગાવી દીધી છેલ્લે. આ પરિસ્થિતિ છે તો સરકાર નકરા વાયદા મારે છે, નેતાઓ બધા વાયદા મારે છે, તારીખો ઉપર તારીખો આપે છે, કાંઈ સહાય કરતી નથી. અને અમે ખેડૂત છીએ, ભીખ નથી માગતા, અધિકાર માગવી છીએ. તો તમારે થોડુંક સમજવું જોઈએ. મતદાન ટાઈમે બધા આવી અને કહો છો આમ કરશું તેમ કરશું.
સરકારે
એક આવો સમય આવ્યો છે તો તમે કાંઈ જરાય સહારો કરતા નથી, તો પબ્લિક કરીને શું કરે? આ એકની વ્યથા નથી, આખા અમરેલી જિલ્લાની ગામે ગામ તમે જ્યાં જઈને સર્વે કરવા જઈએ, આમ જાય તેમ જાય, હું ફલાણું જાઉં, કાંઈ કરતા તો નથી, કાંઈ સહકાર આપતા નથી. ગયા વર્ષે 200 મણની જાહેરાત કરી હતી, અત્યારે તારીખો ઉપર તારીખો મારી અને 125 મણની જાહેરાત કરી, તો ખેડૂતને શું કરી લેવાનું છે? ખેતી નભાવવી હોય તો થોડોક સહકારની જરૂર છે. સરકાર કાંઈક સામું જોવે. ખોટા તાયકા કરીને ખોટા ખર્ચા કરો છો, આ જગ્યાએ નાટ્ય કરો છો ને આમ બસું લઈ જાઓ છો, નેતા આવે ત્યારે આમ, ત્યારે તમારી પાસે બધું થાય છે. અત્યારે સહકાર ખેડૂતને થોડીક જરૂર છે, તો તમે જરાય સહકાર આપતા નથી. થોડુંક વિચારો, થોડુંક વિચારો આ ભારત દેશ માટે અને અમરેલી જિલ્લાની સહાય થોડીક ધ્યાન દો. નેતાઓ આની આંખ ઉઘડતી નથી. એસી ગાડીઓ એસી ઓફિસમાં બે બે અને વાયદા અને તારીખો નકરી માર્યા કરે છે, કોઈ કાંઈ આમ ધ્યાન દેતું નથી. જરાક સહકાર આપવા સરકારને વિનંતી છે.
ગામ કયું અને તમે કેટલા વીઘા મગફળી હતી હળગાવી દીધી, વાત કરો નાખી.
મારું નામ મુકેશભાઈ છે. 10 વીઘાનું ગામ જાબાળ છે. 10 વીઘાની મગફળી હતી. બધો નો છૂટકે હળગાવી પડે વરસાદની લીધેથી. વરસાદ બહુ પડ્યો તે પછી બધું બગડ્યું છે. હવે તો આ ખર્ચો એ ઊભો થાય એમ નથી. અને 90,000નો ખર્ચો કર્યો તો 10 વીઘામાં.
ટેકાના ભાવે તમને હવે આવ્યું છે, જાહેરાત થઈ છે.
ટેકામાં આ થોડી સરકાર ખરીદે? આ માલ ખાધું હોય તોય મરી જાય માલ. એમાં આ હવે બારી કાઢ્યા સિવાય કોઈ હળગાવ્યા સિવાય કોઈ છૂટકો જ નથી.
ના છૂટકે.
હા, ના છૂટકે હળગાવવું પડે. આ જ્યાર થઈ ગયું હોય અહીંયા પલ્લી પલ્લી 10 દી સુધી તો અનાજ બગડ્યું હોય તોય માણા ખાય તોય મરી જાય, તો આ ઢોર ખાધું હોય તોય મરી જાય.
એટલે હળગાવી નાખ્યું.
એટલે હળગાવી નાખ્યું.
શું કહેશો સરકારને, શું આશા શું હવે તમારે?
સરકાર કાંક આમાં કરે તો સારું, કાંક આમ ન કરતા પછી હે સહાય આપે તો સારું એમ.
સહાય આપે, સહાય આપે.
થઈ ગયું. પડછાયો બાપુ તો આવે તમારો.
હા.
મને તો ખબર નથી કે.
હળગાવે છે, કરવી સ્ટોરી?
ના ના ભાઈ,
હે,
ના ના.
એ તો મેં કાલ કર્યા હતા, હું અહીંયા પહોંચ્યો છું એટલે.
પાસે પણ મેં કીધું શું છે બાઈ બાઈ બાઈ, મેં કીધું એમને ભૂલી ગયા હોય હમણાં.
એટલે મને તો ખબર નથી કે આ તમારે આમ ઈ આ બેન આવ્યા છે લીલાબેન.
આમાં હજી પલ્લી ગયેલું આવે.
હા, એ ભીનું જ છે લોસો, હાલ નીકળે એમ તો છે નહીં.
દાણો સાંકવામાં જો કેવું લાગે, ખરાબ થઈ ગયો.
એ સારું ન હોય.
આ કઈ માલ ઢોરે નો ખાય ના કોઈ.
નહીં, કાંઈ ન થાય.
આનો
ત્રણ બીજું વાવવા.
ઉગી ગયું ફારૂકભાઈ.
હમ
ઓલાને મેં દાડીના પૈસા તો આપી દીધા, એને વાપરી નાખ્યા. મેં તો આપી દીધા દાડીના પૈસા.
આપણે આ છે ને હાથમાં લઈને બતાવવું
હમ.
પવિત્રમાં જક્ષ કા
સર્વ
દેખાડ દઈએ ને.
સાવરકુંડલા તાલુકાનું આ નાનું એવું ગામ જે શાંતિનગર ગામ છે, ત્યાંના ખેડૂતો હવે લગભગ એવું કહી રહ્યા છે કે અમારે હવે અમારી પાસે કંઈ જ નથી, નથી અમારી પાસે મગફળી વીણવા માટે એવો સમય કે અમે આ લોકો આ બધું કરી શકીએ અને રાહ જોઈ શકીએ કે સરકાર ક્યારે સહાય આપશે, કારણ કે જો આ બધી રાહ જોઈશું તો પછી રવિ પાકમાં પણ વિલંબ થશે. હવે જે આ ખેડૂતોએ જે કર્યું છે અને જે તેઓ કહી રહ્યા છે તેમના લઈ આપ શું માનો છો, કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ અમારી નિર્ભય ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.